અમરેલીના જનપ્રતિનિધિ, રાજ્યના નાયબ મુખ્ય દંડક માનની કૌશિકભાઈ વેકરિયાને ગઈકાલે સવારે મેં જાહેર નોતરું આપ્યું હતું. ચર્ચાનો ચોરો એવો કાર્યક્રમ અમે નિષ્પક્ષ રીતે આયોજિત કર્યો. રખેને અમારી ચૂક ન થાય એટલે અમે એને વિનંતી કરી છે કે માનની કૌશિકભાઈ, આપ આજે સાંજે 6 વાગે ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં આવો અને તમારા ઉપર તમારી પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે કાંઈ આરોપ લગાવ્યા છે, રખેને ખોટા હોય તો એની ખુલ્લા મુને ચર્ચા કરીએ. કૌશિકભાઈ, આજ ગામમાં ઘોડિયાની અંદર હિચકતું નાનું બાળક પણ સવાલ પૂછે છે કે આ ગાયકવાડના ગામડા, જીવરાજ મહેતાની જન્મભૂમિ, કર્મભૂમિ એવા અમરેલીની અંદર 70 વર્ષના ઇતિહાસમાં કોઈ કુંવારી કન્યાનો આખા ગુજરાતે વરઘોડો નથી જોયો. તમારા રાજમાં આ કુંવારી કન્યાનો વરઘોડો કોણે કાઢ્યો એ સવાલ છે. માનની કૌશિકભાઈ, એક નિર્દોષ દીકરીને કોના ઈશારે પગમાં પાટે હુવડાવીને પગમાં પટ્ટા માર્યા એ અમરેલી અને ગુજરાતની જનતાના મનમાં સવાલ છે. રખેને આપ નિર્દોષ હો તો આ મંચ ઉપરથી અમારે તમારી માફી માંગવી જોઈએ. એટલે આજે એક્ઝેક્ટ 6ના ટકોરે ટ્વિટર હેન્ડલ ઉપર ફરીથી અસલી પત્રની જાહેરમાં ચર્ચાના ચોરે ભાઈ કૌશિક, રાજકમલ ચોક તમારી રાહ જોઈ રહ્યો છે એવું મેં નિવેદન કર્યું છે અને અપેક્ષા રાખું કે કૌશિકભાઈ જરૂરથી ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ આ રાજકમલ ચોકમાં આયોજિત જાહેર જનતા અને મીડિયાના પ્રતિનિધિઓની વચ્ચે એની સામે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આરોપ લગાવ્યા છે એની ચર્ચા કરશે.